સમાચારમાં આગળ વાત કરીશું. વડોદરા ડિસ્ટ્રિક્ટ ઓપન કરાટે ચેમ્પિયનશીપનું આયોજન સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરાયું. સ્પર્ધામાં ત્રણસો જેટલા ખેલાડીઓએ કેટેગરીમાં ભાગ લીધો. વિજેતા થનાર ખેલાડીઓ આણંદ ખાતે ભાગ લેશે.
કરાટે સ્પોર્ટ એસોસિએશન વડોદરા છે, એ એના દ્વારા બ- સમા ઇન્ડોર સ્પોર્ટ્સ ખાતે એક ડિસ્ટ્રિક્ટ ઓપન કરાટે ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવેલું છે. એમાં વડોદરા શહેરના લગભગ ત્રણસો બાળકોએ ભાગ લીધો છે. આ મેઇન હેતુ એ છે કે આ બાળકોને પોતાની સ્કિલ, પોતાનું કૌશલ્ય બતાવ બતાવી શકે એટલા માટે એક પ્લેટફોર્મ ઊભું કર્યું છે કરાટેનું. આમાં જે બાળક જીતશે, first, second, third, fourth, brown અને બ્લેક કેટેગરીમાં, એ લોકો આણંદ ખાતે જે રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટ છે એમાં ભાગ લેશે અને ત્યાં જે બાળકો જીતશે એ નેશનલ ટુર્નામેન્ટ છે એમાં.
જિલ્લા લેવલની એક ઓપન ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે અહીંયા સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે, અને અહીંના જે છોકરાઓ છે જે સિલેક્ટ થશે એ આગામી આણંદ ખાતે રાજ્ય કક્ષાની જે ઓપન ચેમ્પિયનશિપ યોજાવાની છે, કરાટે ફેડરેશન ગુજરાત દ્વારા યોજાવાની છે, એમાં પાર્ટિસિપેટ કરશે.